વાગરા એટીએમ ચોરી કરવાના કેસમાં ભરૂચ એલસીબી અને પેરોલ ફ્લો સ્કોડની ટીમે એકવીસ દિવસમાં જ ટોળકીના પાંચ સાગીરતોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે પ્રાથમિક પૂછપરછમાં તેઓ સાથે હરિયાણાની મેવાતી ગેંગના સભ્યો પણ હોવાની કબૂલાત સાથે તેમના અન્ય સાત સાથીઓના નામો ઘટસ્ફોટ કરતા પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા છે વાગરા દહેજ પાસે આવેલા જુલવા ગામે એક એટીએમને તોડવાનો પ્રયાસ કરતી તોડકી શાયરણ વાગતા ત્યાંથી ભાગી ગઈ હતી જે બાદ વાગરા ગામે આવેલા રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે એચડીએફસીનું એટીએમ મશીનનું ગ્રાઉન્ડિંગ તોડી આખે આખું એટીએમ સ્કોર્પિયો કારમાં લઈ જઈ પિસાદ ગામની સીમમાં ગેસ કટરથી એટીએમને કાપી રૂપિયા ત્રણ પોઈન્ટ બાવન લાખની રોકડ લઈ રફુચક્કર થઈ ગયેલી ટોળકીના પાંચ સાગરતીઓને ભરૂચ પોલીસે ઝડપી પાડ્યા છે આ ઝડપાયેલા આરોપીઓએ મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે પણ એસબીઆઈનું એટીએમ તોડી તેમાંથી પણ રૂપિયા વીસ લાખની માતબર રકમ ચોરી રફુચક્કર થઈ ગયા હતા આ ગુનાની ગંભીરતા નોંધીને ભરૂચ એલસીબી પીઆઈએમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીએસઆઈડીએ તુઅર અને તેમની ટીમે ગુના અંગે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ જોઈ એનાલિસિસ કરી તથા ટેકનિકલ એનાલિસિસ આધારે આરોપીઓને આઈડેન્ટિફાય કરી આરોપીઓ સુધી પહોંચવા સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા આ દરમિયાન હકીકત મળેલ કે વાગરા એટીએમ ચોરી થતાં દહેજ એટીએમ ચોરીની કોશીના ગુનામાં સંડોવાયેલો એક આરોપી હાલ ભરૂચમાં આવેલો છે તેને તાત્કાલિક તેને ઝડપી પાડ્યો હતો પોલીસની પ્રાથમિક પૂછપરછમાં માલુમ પડ્યું હતું કે આરોપીઓ જેલમાં એકબીજાના સંપર્કમાં આવ્યા હતા જેથી જેલમાંથી બહાર નીકળ્યા બાદ તેઓએ એકબીજાનો સંકલ્પ કરી એટીએમ લૂંટવાનો કારસો રચ્યો હતો એટીએમ તોડવાના કારસાને અંજામ આપતા પહેલા તેમણે વિસ્તાર રેકી કરી હોવાનો કબૂલાત પણ કરી હતી જેમાંથી સલીમ ઉર્ફે મુસો અબ્દુલ સિદ્દીક ખાન તે અનિલ કાઠી ગેંગ સાથે સંકળાયેલા હોવાનું પણ બહાર આવ્યું છે સલીમ ઉર્ફે મુસો અબ્દુલ સિદ્દીક ખાન નદીમ ઉર્ફે કબીર કયુમ ખાન ઇરફાન ઉર્ફે રોનક સાહેબ દાઈમા શ્યામલાલ ઉર્ફે રામુશંકર વર્મા અને અમીર એશો શાબીર નથ્થુ ખાનને ઝડપી પાડ્યો હતો ટીમે તેમની પાસેથી બે કાર રોકડા રૂપિયા દસ હજાર એક રાઉટર છ મોબાઈલ ચાર ફાસ્ટેગ સહિત કુલ રૂપિયા વીસ પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ ગુનાને અંજામ આપતા પહેલાં સલીમ ઉર્ફે મુસા તેમજ ઈર ઇમરાન ઉર્ફે રોનકે બાયપાસ વિસ્તારમાં આવેલા ફાતિમા પાર્કમાં ભાડેથી મકાન રાખીને જેમાં મેવાતી ગેંગના સભ્યોને આશરો આપ્યો હતો આરોપીઓ દિવસ દરમિયાન ભરૂચ શહેરમાં રેકી કરીને રાત્રિના આ મકાનમાં રોકાતા હોવાનું પણ જાણવા મળ્યું છે આ અંગે મકાન માલિકે ભાડા કરાર કર્યું છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચલાવી છે હાલમાં પોલીસે ઇમરાન ઉર્ફે ઇમા ઉર્ફે તંતુર સમસુદ્દીન ખાન રણવીર ઉર્ફે રાણા રતિરામ નિયામત ઉર્ફે ઘોડા ખાનમ મોહમ્મદ સમાધાન ઉર્ફે અધિકાર ઉર્ફે જીગર આનંદસિંહ રાજપૂત કાલુ છોતુ અને દેવેન્દ્ર ઉર્ફે દેવો ઉર્ફે સૂર્યાને વોન્ટેજ જાહેર કર્યા છે અંકલેશ્વરની આઈઆઈએફએલ ગોલ્ડની બ્રાન્ચમાં લૂંટ કરનારા ગુનામાં સલીમ ઉર્ફે મુસા મુક્ષ સૂત્રધાર હતો તેની સામે નવસારીમાં આર્મ્સ એક્ટ તેમજ ચોરીંગ લૂંટનો ગુનો નોંધાયો હતો ઉપરાંત તે સુરતના કુખ્યાત આરોપી અનિલ કાઠી સાથે જોડાયેલો હોય તેણે તેની સાથે મળી બનાસકાંઠામાં સોપારી લઈ હત્યા કરવાના કેસમાં પણ તે તેમજ તેનો સાગરીત સમાધાન આનંદસિંહ રાજપૂત તથા દેવેન્દ્ર ઉર્ફે દેવો ઉર્ફે સૂર્યા નામનો વોન્ટેડ હોવાનું માલુમ પડ્યું હતું આ ગુનાને અંજામ આપતા પહેલા સલીમ ઉર્ફે મુસા તેમજ ઇમરાન ઉર્ફે રોનકે બાયપાસ વિસ્તરણમાં આવેલા ફાટીમા પાર્કમાં ભાડેથી મકાન રાખીને જેમાં મેવાતી ગેંગના સભ્યોને આશરો આપ્યો હતો આરોપીઓ દિવસ દરમિયાન ભરૂચ શહેરમાં રેકી કરીને રાત્રિના આ મકાનમાં રોકાતું હોવાનું પણ જાણવા મળ્યું છે આ અંગે મકાન માલિકે ભાડા કરાર કર્યું છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચલાવી છે ગઈ તારીખ વીસ એકવીસ ફેબ્રુઆરીની રાત્રિના ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ઝોલવા ગામની અંદર એટીએમ તોડવા માટેનો પ્રયત્ન થયેલો અને એ વખતે એટીએમમાં સાયરન વાગતા એક ગેંગ છે એ સ્કોર્પિયો કારમાં અને બીજી કારમાં નાસી જતા દેખાયેલી ત્યાર પછી એ જ રાત્રિના વાગરા ટાઉનની અંદર એચડીએફસી બેંકનું એક એટીએમ આખું એટીએમ જેને ડિસમેન્ટલ કરી સ્કોર્પિયો ગાડીમાં એટીએમ મશીન નાખી અને નજીકમાં ઈશાદ સીમમાં લઈ જઈ અને તોડી અને એમાંથી લગભગ લાખ રૂપિયા જેટલી ચોરી હતી એક એક જ રાત્રિના જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ એટીએમ તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ વડોદરા રેન્જના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને ભરૂચ જિલ્લા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે એલસીબી એસઓજી લોકલ વાગરા અને દહેજ પોલીસ દ્વારા આ બંને ગુનાઓને શોધી કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા હતા અલગ અલગ ટીમો અને અલગ અલગ મહેનત કરવાના કારણે એલસીબીના પીઆઈ શ્રી એમ પી વાળા અને એમના પીએસઆઈ તુવર એસઓજીના પીએસઆઈ ચાવડા અને અન્ય અધિકારીઓ અને કર્મચારીઓએ ખૂબ મહેનત કરી અને ઇન્ફોર્મેશનના આધારે મેન્યુઅલ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આ ગુનામાં એક સાબીર ઉર્ફે મુન્નો જે મૂળ ઓલપાડનો રહેવાસી છે ને ઘણા સમયથી ભરૂચ જિલ્લામાં એ સક્રિય છે અગાઉ આઈઆઈએફએલ જે ગોલ્ડ કંપનીની એક લૂંટ હથિયારો સાથે થયેલી એ અંકલેશ્વરમાં બે હજાર વીસ માં જે બનાવ્યો એમાં સંડોવાયેલો જે સાબીર છે એ સંડોવાયેલો છે એ વ્યક્તિગત ધ્યાનમાં આવતા એ બાબતે વર્કઆઉટ કરી અને આ સામીર અને એની સાથે બીજા ચાર આરોપીઓ જેમાં નામ છે નદીમ ઇરફાન શ્યામલાલ અને આમિર આમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આ ગુનામાં સંડોવાયેલ મુદ્દામાલ જે ગાડીઓ છે સ્કોર્પિયો ગાડી અને એક સેલ્ટોસ ગાડી કાર આ બંને કબજે કરવામાં આવી છે એટીએમ તોડવા માટેથી જે વપરાયેલા સાધનો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે આરોપીઓના અત્યાર સુધીની પૂછપરછની અંદર અન્ય સાત આરોપીઓ સંડોવાયેલા છે જે આરોપીઓ મુખ્યત્વે હરિયાણા રાજ્યના મેવાતી ગેંગના ગુનેગારો છે હરિયાણાની જે મેવાતી ગેંગ છે એ એટીએમ તોડવાની એટીએમ આખી ઉઠાવી જવાનું અને ગેસ કટરથી કાપવાની મોડેસ ઓપરેન્ટી ધરાવે છે ભારત દેશની અંદર અસંખ્ય ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે અને આખી મેવાત વિસ્તારના અલગ અલગ ગામની અંદર અલગ અલગ ગેંગ આવી રીતે ઓપરેટ કરતી હોય છે આમ અત્યારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સાત આરોપીઓ જે હરિયાણા રાજ્યના છે એમને પકડવા માટેના પણ પૂરતા પ્રયત્નો ચાલુ છે હરિયાણા પોલીસના પણ સંપર્કમાં છે અને ભારત દેશના અન્ય પોલીસ અધિકારીઓ સાથે પણ એની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસપી શ્રી મયુર ચાવડા સાહેબ સંપર્કમાં છે જલ્દીથી આ બીજા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવશે આ જે સાગીર છે એ અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે એને લૂંટ અને ફાયરિંગ સાથે લૂંટ કરવાની ટેવવાળો છે એ સિવાય જે નદીબ છે એ દસ જેટલા ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે ઈરફાન બાકીના ત્રણ લોકો છે બે લોકો એ પણ અલગ અલગ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા છે આ આરોપીઓ ભૂતકાળના ગંભીર ગુનાઓમાં પકડાયેલા એના જે અગાઉ પકડાયેલા ગુનાઓ પણ એમના જામીન રદ કરવા માટેના પણ પ્રયત્ન કરવામાં આવશે આ સિવાય આરોપીઓએ ઝોલવાની અંદર જે ગુનાઓ કર્યો છે એ વાગરાનો એક ગુનો અને મહારાષ્ટ્રની અંદર નંદુરબારની અંદર પણ એક એટીએમ બીજા દિવસે રાત્રીએ તોડીને એમાંથી પણ લૂંટ કરીને ચોરી કરી ચોરી સાથે લૂંટ કરેલી હતી એનો પણ ગુનો અત્યારે એનો ભેદ ઉકેલવામાં આવ્યો છે આ સિવાય જે આરોપી છે છે એ અનિલ અનિલ કાઠી કાઠી ગેંગ સાથે સંકળાયેલો આ સુરતનો એક માથાભારે અને ગંભીર પ્રકારના ગુનાઓ સાથે સંકળાયેલો આરોપી છે આ બધાએ સાથે મળી બનાસકાંઠા જિલ્લાની અંદર માવસરી પોલીસ સ્ટેશનની હદની અંદર સોપારી લઈને એક વ્યક્તિની હત્યા કરેલી હતી આ હત્યાના ગુનામાં એટલે મર્ડરના ગુનામાં પણ આ સાબીર વોન્ટેડ છે આ આ સાથે ગેંગમાં જ એક બીજો અન્ય આરોપીઓ છે આનંદ કરીને એ એ પણ ગુનામાં સંડોવાયેલો છે એને પણ પકડવાની પ્રયત્ન ચાલુ છે આમ ભરૂચ પોલીસની ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે અને એટીએમ તોડતી ગેંગના પાંચ સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે અને આની ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે